નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો ખેડૂતોને પાક વીમો મળશે. પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂત લક્ષી કરવામાં આવશે. ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. ત્યારબાદ દેવા માફી અંગે ગુજરાત સરકારનો ફેસલો. ખેડૂતો માટે દેવામાફી બિલ પસાર કરવાને લઈને આવ્યા રાહતના સમાચાર. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઉત્તર પ્રદેશમાં પણ આ વર્ષે દરેક ખેડૂત ખાતેદારના 2 લાખ સુધીના દેવા માફ કરવાની જાહેરાત કરી છે અને યોગી સરકાર દર વર્ષે ખેડૂતોના થોડા ઘણા દેવા માફ કરતી હોય છે. જ્યારે વખતે ગુજરાત વિધાનસભામાં પણ દેવા માફી બિલ પસાર કરવાની મંજૂરી મળી ગઈ છે. સરકારી અહેવાલો અને ઠરાવોને જોતા આવનારા બજેટ 2024માં ખેડૂત દેવા માફીની જાહેરાત થઈ જાય તેવી પૂરેપૂરી સંભાવના છે અને ગુજરાત વિધાનસભાની ચૂંટણી ટૂંક જ સમયમાં છે, દેવા માફ થઈ શકે. ત્યારબાદ ભાવ ન મળતા ખેડૂતોએ નોંધ્યો વિરોધ. વાહનોમાં લીલી ડુંગળી ભરી અને મહત્તમના ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી. એને યાર્ડમાં ઢગલા કરી વિરોધ કર્યો હતો, જેમાં લોકોને ફ્રીમાં ડુંગળી આપવા આવી હતી. ગાયોને પણ ડુંગળી પોતાનો ખોરાક બની ગયો હતો. ખેડૂતને વાહનનો ખર્ચ પણ ન નીકળતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારબાદ અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરી. રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની 27થી 30 જાન્યુઆરીમાં માવઠાની આગાહી છે. રાજ્યના વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી છે.